જો ગાઈસ, શાકભાજી લેવા આવી ગયા છે આપણે શીતલ સિદ્ધપુરમાં. જો સિદ્ધપુર બજાર ગાઈસ, ઝોપડીપુર ટાવર. Good morning.
Good morning, જય માતાજી, જય ચેરમાં.
હેડો, નિશાળ નથી જવાનું? રોજ રોજ રજા જ પાડવાની આખું?
ના, આજ નથી જવાનું.
ભણવું નથી ગમતું? ચમ ચમ નથી ગમતું?
કાલ જવાનું.
ભણશો તો કોક આવડશે, ને કા શું આવડશે?
કાલ નિશાળ જઈશ.
અને આમાં ટકલાન તો શું ભણવું હોય? ટકલું, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય ચેરમાં, જય માતાજી.
હા, ટીનિંગ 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 ટીનિંગ. નિશાળ તો જવું ના હોય નહીં?
ટકલું ટકલા માર્યા કરા દાદા.
મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય ચેરમાં, જય માતાજી.
ના, લુગડો કેટલો ધોવા કાઢે છે. આહાહાહા, આખો ટબ ભરેલો છે ગાઈસ.
એક ડોલ ભરીને તો નોખે.
એક ડોલ ભરીને તો ધોયો. જો ગાઈસ, સ્વેટરો ને હજી તો કાલનો દાડો સ્વેટર પહેરે ના ધોવા નાખી દેવાનો.
કાલનો દાડે સ્વેટર પહેર્યા તો પણ તમને હાટા ખબર? આપણે પેલી બસ બદલાઈ, પેલી બસ બગડી હતી, ખબર?
હા.
તો બસ બદલાઈ ઊંઝાથી, એ બસમાં કઈની ધૂળ પડી હતી, ખબર?
નકરો શેપટ જ હતો.
શેપટ શેપટ, સીટો ને બીટો ને બધું શેપટ શેપટ હતું. તો પછી આપણે બસ પછી ધૂળ ધૂળ છે તો જેનીના મૂળ શેટર ને બેટર બધું એમાં ધૂળ ઘૂસી જાય બધી.
હા, એમાં પાછો તમે હુઈ ગયો તો ને એટલે વધારે.
તો પછી કેટલી બધી ધૂળ હતી. એટલે સીટોમાં ને બીટોમાં ને બધા ધૂળ ભરવાની હતી.
આખી ગાઈસ ઊંઝાથી બસ બદલાણી હતી રાતની ભાવનગરની, એમાં બસ બગડી ગઈ હતી તે બીજી બસ લીધી તો
બસ બગડી હતી. થરાદવાળી બસ બગડી હતી, સિહોરી વાળી, સિહોરી વાળી.
સુઈગામ.
સોઈગામ વાળી.
તો બીજી બસ બદલી તો એમાં નખરો શેપટ જ હતો. છેલ્લા 6 મહિનાથી પડી હશે એ બસ. નકરી સીટોય શેપટવાળી, બધું શેપટવાળું.
એને ચેક કરીને પેલા લોકોએ આલી નહીં.
હા, ચાલુ કરીને કે આ લઈ જાઓ, આ ઉપર છે. આવું થાય તાર રાતના સફરમાં ગાઈસ.
ગાઈસ, તો માતા એટલે મારું સ્વેટર, એન પપ્પાનું સ્વેટર, જેનીનું સ્વેટર, તેનો સ્વેટર ધોવા એટલે નોખે મેં.
ટોપીઓ, મફલર, મોજા.
તો સુધી ગઈ, પેલા ઘેર ગયા હતા ને તો લુગડા ઠેલીને ગાલીને ધોવાના પાછા લઈને. ઈ ધોવા જો પારકા દેશ નથી જાય.
હા, ખાલી ગણેશ ભાઈના ઘેર જ ગયા.
મોટા ભાઈ ઘેર જઈ હતી તોય એમ ના કહેવાય, ઓ મમ્મી ના મમ્મી મારા કપડા ધોવા નાખી દે, ધોઈ નાખાય, ના ધોય મારી બેટી.
ના ધોય, હવે લઈને આવી એમ મમ્મી ધોવા.
મા માટે.
એન મમ્મી હા.
કાલમાં કાલની તબિયત જ ન થારી.
આજે ગાઈસ, કાલની શીતલની તબિયત બગડી ગઈ છે.
બગડી ગઈ હતી, એવી બગડી ગઈ હતી ને આમ ઉલટી થતી એવું થતું હતું ને.
ઉલટી થતી હતી, પેટમાં દુખતું હતું, શરીર દુખતું હતું.
જીવ ઉકળાટ મારતો હતો ને. હું ભાવનગર જાઉં ને એટલે ગાઈસ મને આવું જ થાય ને, તોય છતાં તમે બધા લો ભાવનગર જોયું, હજી તો તમને કોઈ જો બતાવ્યું જ નહીં ભાવનગર. ભાવનગર તમે જોવો ને તો તમે ખુશ થઈ જાય, એવડા મોટા મોટા ગાર્ડન એવું બધું, એટલું મસ્ત જોગિંગ પાર્ક એટલું મસ્ત ને આમ ખુશ થઈ જાય કે હા હા, અમદાવાદ જેવું જ છે ભાવનગરે.
એટલા મોલ છે.
પણ ગાઈસ હજી તમને એટલું બધું બતાવ્યું નતું. અમે ગાઈસ ગયા હતા બેંકના કોમે, એ તમને કહી દઉં. હું કેવું, અમે બેંકના કોમે ગયા હતા, આપણે કેવાયસી કરાવવાની હતી એટલા માટે.
હા.
આપણે ખુશખબરી થોડા દાડામાં આવવાની, શું આવશે એ હું તમને વિડીયો બનાવીશ, બરાબર ને? ખુશખબરી શું આવશે એ અમે વિડીયો બનાવીશું થોડા દાડામાં. અને અમને જેવો સાથ સહકાર આપો છો એવો ને એવો તે ભાવનગરે આપશો તો અમને કયો કે અમે આપશું, તો અમે ભાવનગર જઈએ.
તો અમે ભાવનગર જઈએ.
જેટલી જો સિદ્ધપુરની વધારે કોમેડો આવશે સિદ્ધપુર રહેવું, ને ભાવનગરની વધારે કોમેડો આવશે તો ભાવનગર જશું. એટલે તમે કોમેડો કરો.
ન કે ભાવનગર રહેવા જતા રહો તો અમે રહેવા જઈએ ભાવનગર.
હા, કોમેન્ટ કે ભાવનગર જતા રહો ભાઈ. ના, ધંધા પાણી બધું સારું હોય ભાવનગર તો અમારે.
ને અમારા વિડીયો જેમ જોવો છે એમ રોજે રોજ જોજો, તો અમે તમને ભાવનગરની મોજ કરાવીશું.
એમને એમ જુઓ. હા, સપોર્ટ કરજો અમને. અમે અલગ અલગ મંદિર, ખોડિયાર મંદિર, બધા તમને, બગદાણા, પછી સારંગપુર મંદિર, નકલાન દરિયે, પછી ભોળાનાથ, પછી બીજા ક્યાં,
બગદાણા, સારંગપુર મંદિર, ભોળાત, બધા તખ્તેશ્વર મહાદેવ,
તખ્તેશ્વર મહાદેવ. તખ્તેશ્વર મહાદેવ, એ મહાદેવનું મંદિર હે ને ગાઈસ, તખ્તેશ્વર. ઉપર ચડીને તમે જોવો ને તો આખું ભાવનગર તમને બતાય.
આખું ભાવનગર.
હું તમને ઉપર ચડીને બતાવીશ, આખું ભાવનગર બતાવે.
હા, આખું ટેકરા ઉપર છે ડુંગર.
ઊંચું ઊંચું, કેટલા પગથિયા, એ પગથિયા ચડીને જવાનું ઉપર તો પણ મંદિર.
હા, તો અમે તમને ભાવનગરની હરેક વસ્તુ બતાવીશું. તમે અમારા વિડીયો જેવા જોવો છો ને એવા જોતા રહેજો.
એવા ને એવા જોવો ને સપોર્ટ કરો કે હા તમે જાઓ, અમે સપોર્ટ કરશું જ તમને, એમ કયો, બરોબર ને?
તમારા વિડીયો જોશું જ.
તમારા સપોર્ટની જરૂર છે. ને બીજી વાત એ કે અમે તમને આપણે એ બાજુ બધા જે રોય છે યુટ્યુબરો એમને બતાવશું. હું કેવું, આપણે તોના યુટ્યુબરો છે ને એમને બધાને બતાવશું.
હા હા
ધારો કે બે ત્રણ યુટ્યુબરો છે, તમે ઓળખતા જશો, એમને હું બતાવ્યું હે ને, દયાબેનને, રૂપાબેનને ને એમના.
હા હા, તમે અમારા વિડીયો આવા ને આવા જોજો, જેટલું બને એટલો કોમેન્ટ લખજો ને શેર કરજો આગળ. જો આજ તો કપડાં ધોવાય છે અમારે ઢગલો, કાલનો દી કપડો ના ધોયા, જો તો આખું ટબ ધોવાય.
મસ્ત કપડા કેટલા ગીતા જો. હા, એક એક જોડી ગાઈસ અમે મૂકીને ગયા હતા, એ કાઢ્યા હતા એ,
હા, ને એક એક જોડી પહેરીને ગયા હતા.
ને એક એક જોડી પહેરીને ગયા હતા.
એક જણની બબે જોડી છે, એમાં ઓસમપુરા સેટર.
સ્વેટર ધોયા ટોપી સ્વેટર ને મોજા.
એટલે આજ તો થાકી જ જવાનો કપડાં ધોઈને તમે.
બાપ દીકરાને બૂટે ધોવાના છેલ્લા છેલ્લા.
હે?
મને ગાઈસ જેવું તેવું ગમતું નહીં.
એટલે આજે તમે થાકીને જ થાકીને પૂરે.
એટલે એમ તો ભાવનગર ગાઈસ મકાન રાખવાનું કહી દીધેલું હોય.
હા, મકાને હોધાઈ ગયું.
મકાને રખાઈ રખાઈ જ ગયું એમ જ કહો ને. એટલે તમે લોકો કોમેન્ટ કરો તો મકાનનું હું બોનું અપાઈ દઉં ને ના કોમેન્ટ કરો તો ડિપોઝિટ ના અપાવું, બરોબર ને?
હા, કાલના આ વિડીયોને
આજના દાડામાં વિડીયોમાં આવું જુઓ ફટાફટ.
કાલે કોમેન્ટ આવી જુઓ કે તમે
હા શીતલબેન જતા રહો તમે તો પણ અમને બધા વિડીયો બતાવજો, તમે ધંધો કરજો તો પણ શું કરો શું નથી કરતા અમને બધું બતાવજો, તો અમે તમને બધું બતાવશું.
અમે તમારા વિડીયો કે જોઈશું.
આખું ભાવનગર બતાવી દઈશું અમે તમને, બરોબર ને?
હા,
નકલંગ દરિયે, ગોપનાથ દરિયે બધા તમને ફેરવશું.
વિડીયો કાયમ જોજો ને કોમેન્ટ લખજો કે જતા રહીએ કે ના જતા રહીએ, જવાબ આલજો.
હા
કાલના વિડીયોમાં જવાબ આવો જુઓ કોમેન્ટનો કે હા જતા રહો ભાવનગર, અમે તમારા વિડીયો કાયમ માટે જોઈશું, ભાવનગર જઈને અમે ધંધો કરીએ.
હા, મારા બહેનો મારા ભાઈઓ ખાસ કરીને સપોર્ટ કરવા તૈયાર રહેજો.
એ તમે હા
આપણા વિડીયો તો પણ રોજનો 3-4 હજારે હેડવો જુઓ તો મોનીએ આપણે
હા, તો માનીએ કે ના ભાઈ અમારા કોક તો લાભ થયો, અમારા સબસ્ક્રાઈબરો સપોર્ટ કરી.
ફોલોવરો સપોર્ટ કરે એમ. ને તો તો ધમાકા વિડીયો જ આવશે બધા,
ધમાકા ચેલેન્જમાં બહુ આવશે આપણા વિડીયો,
ધમાકા ચેલેન્જ પણ બહુ આવશે ને.
ને તો અમે રોજ નવો નવો વિડીયો બતાવીશું ગાઈસ.
નવું નવું બતાવશું.
હા, તો તમે સપોર્ટ જેવો કરો છો એવો કરજો ને કોમેન્ટ લખજો કાલના વિડીયોમાં અવશ્ય કે તમે ભાવનગર જતા રહો, અમે તમને ફૂલ સપોર્ટ કરીશું ને વિડીયો જોઈશું તમારા.
તમે ભાવનગર જતા રહીએ.
તો જતા રહીએ. તો મકાને જોઈને આવ્યા છીએ અમે, કાલ ગયા હતા, મકાન જોયું હતું, બોનું ન ચાલે, મકાન જોયું પણ સારું જ છે, ટેનામેન્ટ છે, બહુ મસ્ત છે.
હજી નક્કી નથી કર્યું, બોનું બોનું નથી આપ્યું. એ બાજુ કેવું ગાઈસ ખબર, આપણે ડિપોઝિટ આપી દઈએ ને પછી આપણે ના રાખવું હોય ને તો આપણે આખી ડિપોઝિટ જાય, આખું ભાડું આપવાનું, પછી આખું ભાડું જાય.
હા, પૂરું ભાડું જતું
એટલે આપણે વિચારીને હોશી વિચારીને કરાય કે એનું ભાડું 7,000 રૂપિયા હા મકાનનું,
જાય. એટલે તમે કાલ હા ટેનામેન્ટ છે ને નીચે છે પાછું,
તમારે સપોર્ટ વગર કોઈ ના થાય. પછી હું કેવું, સપોર્ટ કરો તો જ પૈસા.
તમે સપોર્ટ કરતા હોય ને તમે વિડીયો જોવો અમારો રોજના 3-4 હજાર વ્યૂઝ આવતા થઈ જાય ગાઈસ, તો અમે ઘર અવશ્ય રાખી લઈએ ને રહેવા જતા રહીએ.
હમ હમ
તો કાલના વિડીયોમાં અવશ્ય કોમેન્ટ લખજો કે શીતલબેન જવાય તો હા કે ના લખજો, તો અમને ખબર પડે ગાય.
હમ ફટાફટ હા નાનો જવાબ લખજો.
હા, જેટલું બને.
તો તો આમ તો મસ્ત ગાઈસ બધું. મારી બેનપણીઓ બધી હું તમને બતાવીશ તો નહીં.
હા,
અમે કાલ તો ટાઈમ નતો એટલે ક્યાંય નતા ગયા, મેં તોની મારી બેનપણીઓ છે ને બધી બતાવીશ.
કાલ અમારે પાછું રિટર્ન થવાનું હતું જલ્દી, તોય અમારે એક તો વાગી જ ગયો હતો,
હા, એ 1:30 વાગે નીકળ્યા હતા તોથી અમે.
1:30 વાગે નીકળ્યા હતા. અમે તમને છે ને બધું જ બતાવીશું
આખું ભાવનગર ઓળખ નહીં
અવશ્ય આખું ભાવના.
શીતલબેન ને, આખું ભાવનગર ઓળખ.
હા
બધા કે ક્યાં જતા રહ્યા હતા શીતલબેન, દેખાતા જ નતા.
હા, તો તમે કોમેન્ટ લખજો, જઈએ.
સવારમાં અમે જો જેને અમારે નાસ્તો લેતો હતો ને, સમોસા ને એવું આવતા જતા, એ ભાઈએ નાસ્તો ફ્રી ઓફમાં કરાયો નહીં કોઈ?
હા.
એ નાસ્તો ફ્રી ઓફમાં કરાયો કે બેન, તમે ઘણા દિવસે દેખાણા. રિક્ષાવાળા બધા જોવો તો કે ઓહો, તમે ક્યાં ગયા હતા દરબાર? સુરમ પપ્પા કે દરબાર ક્યાં વયા ગયા હતા?
બાપુ ચો દેખાતા નતા, બીજે જતા રહ્યા શું બાપુ?
પછી અમે એમ કીધું, ના ના, અમે ગામડે હતા, અમારે થોડું હમણાં મોત પડ્યું હતું ને એટલે એમ કરીને આવ્યા અમે. તો આની ખરેખર પબ્લિક બહુ માયાળુ.
માયા આપણને હોમેથી બોલાવો.
હોમાંથી બોલાવા ગાય છે, એટલી માયાળુ પબ્લિક, એટલી તો ચોય નહીં હોય. ભાવનગર એટલે ભાવનગર મોજીલું ને બધી માયાળી પબ્લિક.
મોજેલો.
તમારા પૈસામાં ને એવું ના વિચાર. આપણે તો સોટો ચા પાવીએ ને તો 10 વખત વિચારે વસ્તી.
વિચાર કરે.
ના ને ભાવનગર તો તમે એમ જઈએ ને, અમે કોઈને ઘેર ગયા નતા, જ્યાં હોત ને તો તમને એમ કહેત કે ઓહો, નાસ્તાના ઢગલા, ચા પોણી ને આઈસ્ક્રીમ ને.
ભાવનગર એટલે ભાવવાળા.
દીપકભાઈ તો અડધા અડધા થઈ જાય નહીં.
સોડા બોડા.
સોડા બચારે.
આ તો અમે ગાઈસ કોઈના ઘેર ગયા નતા.
કોઈને ખબર જ નહીં. હવે ફોન આવશે, બધાને ખબર પડશે. એટલે
હા, હવે આજનો વિડીયો જોવા છે એટલે.
આજનો વિડીયો બોલે એટલે હવે મારી રમઝટ બોલશે ફોનમાં.
હા.
હે આયા નહીં, ઓમ ને તેમ ને નહીં.
હા.
તો ખબર ના પડે, આપણા ઘેર રોકાવાય નહીં, આપણા ઘેર જમાય નહીં, હોટલમાં જમ્યા ને આમ ને તેમ ને કરશે નહીં.
પણ તો ગાઈસ 80 રૂપિયામાં એટલી આઈટમ મળતી હતી ને વાત ના પૂછો તમે.
ફૂલ ભોણું, તમારે જેટલું જમવું એટલું.
ફૂલ પોણું એટલે એક બે સબ્જી નહીં, ચાર સબ્જી, ભૂંગળા બટેકા, દાળ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ, સલાડ, ટોટલી વસ્તુ હતું જમવામાં.
ને એવું તમારે અહીંયા સિદ્ધપુરમાં મળતું હોય ને ગાઈસ, તો ત્યાં સિદ્ધપુર વાળા કોઈ બાકી ના મૂકી, કાયમ ઘેર રોધી જ ના.
હા, કાયમ જઈ કાયમ. એક 80 રૂપિયામાં આટલી આઈટમ ખાવા, એમાં રોટલી, પૂરી ને રોટલા, ત્રણ આઈટમ.
ના ગાઈસ, એ કોમેન્ટ લખજો કે મેં કાલ કપડાં પહેર્યા હતા, કેવા લાગતા હતા. હું કેવું ના, હવે તો અમારે સાડીઓ તો નથી પહેરવાની, હું તો ડ્રેસ જ પહેરીશ.
હા, તે ડ્રેસ પહેરવાનો, ડ્રેસમાં વાંધો નહીં.
फिर हम साड़ी रख देंगे, ड्रेस पहरेंगे.
હા, ડ્રેસ પહેરાય. જો ગાઈસ, કોમેન્ટ લખજો તો અમે ભાવનગર જતા રહીએ. કાલના વિડીયોમાં અવશ્ય કોમેન્ટ આવી જુઓ કે કમલેશભાઈ ભાવનગર જતા રહો તમે ધંધા માટે, અમે તમારા વિડીયો જોઈશું તો અમે આગળ ડેવલપ કરીશ.
ના તો આપણો ધંધો તૈયાર જ છે ગાઈસ.
તૈયાર જ છે, બીજા જ દિવસે ચાલુ થઈ જાય.
બીજા ત્રીજા દાડા, બે દાડા અમે હરશું ફરશું પછી ચાલુ કરી દેવું. નહીં કારણે ધંધો એવો છે ને, સવારમાં ધંધો કરવાનો, હોજે નવરા, એટલે અમે હોજે બધા ફરવા જાવ.
પછી ચાલુ કરે. હા.
તો હોજે તમને વિડીયો બધો બતાવીશું રોજે રોજ.
કમલેશ 2 વાગ્યા તે ફ્રી.
3 વાગે છેલ્લામાં છેલ્લો ફ્રી થઈ.
છેલ્લામાં છેલ્લા 3 વાગે ફ્રી. એવો ધંધો હો આપણો.
એ તો પછી હોજે આપણે કોઈક ગોઠવી જ નાખીશું, રોજ રોજ ફ્રી ના ફરાય.
રોજ ફરવા જશું. ના, રોજ ફરવા જ જવાનું રોજ, એટલે આપણે વિડીયો એ બનાવવા થાય ને પબ્લિકને બતાવ.
હા, ફરી આવવાનું, ગાડી તો સજ ઘરની.
ગાડી હે બાઈક, એટલે જઈએ હવે.
100 રૂપિયામાં તો ગમે તો જઈને આવતા રહીએ.
ને ગાઈસ, આપણે સબસ્ક્રાઈબ ઘણા મળ્યા હતા. અમારા કમલેશના ફોન ખીજામાં હતો. હે શીતલબેન, હે શીતલબેન, હું કહેતા હા, એ વિડીયો તમે બનાવતા હતા ને, તમે વિડીયો બનાવો ને કે હું રોજ જોઉં.
હા હા, એટલે અમે કોઈ વિડીયો કોઈ એ દરબારણ. ઓવા. હમ.
પેલા બસમાં મળ્યા હતા ને
હા, બસમાં અમારા સબસ્ક્રાઈબ મળી ગયા હતા.
બસમાં ગાઈસ અમને જતાય મળે, વળતાય મળે અમારા સબસ્ક્રાઈબ.
જતન વળતો બે મળ્યા.
કે એક થરાદ વાળા હતા જતી વળતા વખત ના જાતી વખત ભાવનગર વાળા હતા ને, કે અમે તમારા વિડીયો રોજ જોઈએ બેન, કે તો હારો લ્યો.
ભાવનગર. હા, એ પણ અમારા નાતના જ હતા, પ્રજાપતિ.
અમારા મોઢામાં હું જ જોઈ રહ્યા હતા.
હા,
જો આજકાલ લુગડા કેટલા ગાઢિયા ગોટા
જો આ તો ગોટા ને ગોટા છે જેટલા બબે જોડી છે.
ને આપણા મારા દયાબેન, તમે મારો વિડીયો જોવો તો પણ હું પણ તમને મળવા આવવાની ભાવનગર. હું કેવું દયાબેન નગર?
હા, તળાજા.
રામ રામ.
રામ રામ. દયાબેનની સ્ટાઇલ નહીં,
દયાબેન સ્ટાઇલ. રામ રામ, જય માતાજી.
YouTube family.
હા દયાબેન, તમારે રામ રામ ને મારા જય માતાજી બે ભેગું કરી દો. દયાબેન, શું કેવું, જાવું હોય ને સંજયભાઈ મળવા?
હા હા, બધે જઈશું. એ તો ધીરે ધીરે પછી બધે મળી આવીશું.
આપણા સંબંધી બધા ઈ જ રોય.
હા, બધા તો જ રહ્યા ને.
અમારે તો જ રોય બધા સંબંધી. અમે પહેલા મહિનામાં લગ્નમાં જવાના હો તો પણ, એટલે અમે અત્યારથી જતા રહીએ. અમારે 300 દીકરા પરણે તો પણ
આમંત્રણ તો આવી ગયો. હા, કંકોત્રીઓ આવી જશે, કંકોત્રીઓ આવી જાય નહીં.
આમંત્રણ આવી ગયા. મને ગાઈસ બીજું કોઈ નહીં તો તબિયત થોડી સારી નથી રહેતી. તમે માતાજીને દુઆ કરો તો જઈને મારી તબિયત સારી રહે.
હમ. હા, શરીરમાં પાણી સૂટ નથી થતું,
આમ પાણી નથી શકતા તો અશક્તિ આવી જાય ને, નકર મને બહુ ગમે ગાય શીખણ.
પેટમાં દુખવાનું, ઉલટીઓ થાય ને શરીર આમ ફેંકી દે આખું એવું.
હા, નકર બચારા અત્યારથી બહેનો સ્કૂલમાં બહેનોને સ્કૂલમાં લઈ લેવાના અડધી નિશાળમાંથી નહીં કોઈ.
હા, મારે બે સ્કૂલોમાં હાય,
બે સ્કૂલોમાં મેં વાત કરી, બે સ્કૂલો બહેનો કે લઈને આવી જજો તમે તાર કે લઈ લેશું.
મારુતિ સ્કૂલ ને આપણે તક્ષશિલા.
તખ્તશીલાવાળા દરબારની સ્કૂલ કે હા તમે તાર લઈ લેશું, તમે તાર લઈ દે બેન કે.
હા,
એટલે છોકરાને સારી સ્કૂલમાં ભણાવીએ એટલે એમનું ભવિષ્ય સુધરે.
સુધર.
આ સરકારી કોઈ ભવિષ્ય સુધરે
કાલ ઉઠીને.
એને એમના લાઈફમાં કોમ આવે.
લાઈફમાં કોમ આવે. અહીંયા સરકારીમાં તો એક દાડો બેન આવે ને ચાર દાડા ન થાય.
ના થાવતા.
એવું છે.
ને છોકરો એવા ભણતોય નહીં.
છોકરા ભણતા નહીં. અને એટલે આમાં સુરુબેન પહેલા બીજા ને ત્રીજા ધોરણમાં ભણાવવા મોકલો સૂર્યાંશીન બેન.
હા.
એના કરતી આપણે પાંચમા છઠ્ઠા સુધી, એના કરતી આ છોકરાને ભણવાનો દિવસ હોય, છોકરાને ભણવા મોકલવાનો,
પાંચમા છઠ્ઠા સુધી મોકલો.
હા.
છોકરા ભણાવવા જાય રહી. એના કરતી હે ને આપણે સ્કૂલ જ બદલી નાખીએ, એવું કેવું?
હા.
બરોબર ને? તો
લા હેડો હવે ટપલું નાહું નહીં તમારે?
જો તમે ટોપી
ચમ? પેલા નવરાઈ દે ને.
નવરે દે ને પોણા થઈ જાય એટલે.
જો કપડો ધોવાય છે આપણે, આજ તો સવારથી લીધો છે.
એમાં તો પેલા એમાં પલાળી દીધા હતા ને ગાઈસ, એરિયલ લિક્વિડમાં મશીનના મશીનના લિક્વિડમાં ને પેલું એ નાખી દીધું.
મશીનનું લિક્વિડ છે આપણે.
શું નાખી દીધું? પેલું બ્લુ ડબલામાં છે એનું શું કહેવાય? આટલી નાની બોટલમાં રહ્યું ને આપણે
સુગંધ.
સુગંધ કોમ્ફર્ટ, હા, એ નાખી દીધું એટલે જલ્દી મેલ કપાઈ જાય ને કપડાં સુગંધવાળા મસ્ત થઈ જાય.
કમ્ફર્ટ. કમ્ફર્ટ નોકરી. વાસના મારા કપડા
તે આમ ખુશ્બુ જેવી મસ્ત આવે અત્યારે તો.
મસ્ત આવો હો ને ભાઈ. ગાઈસ, જો આપણે તો લુગડો સુકાય છે. જો સ્વેટરો ધોયો તાત્કાલિક, શેપટનો ભરાઈ ગયો તો નહીં. ભાવનગર ગયા ને એમાં ગાડીમાં શેપટ શેપટ હતી ને પાછું શેપટવાળો હતો એટલે ખંટાય નહીં આપણને કહેડા શેપટ ગાઈસ.
હા, પોઈન્ટ ના મારો, પોઈન્ટ ના મારો.
હે, હું પોઈન્ટ ના મારે.
એટલે એમ કે ઓના કોઈ ખંટાય નહીં એમ.
એને અમારા જરાય આમ ચોક બેહી ગયા હોય ને તો એમ કે આ તો નહીં ચાલે, હવે ધોવું જ પડશે.
એ તો
એટલી ચોખ્ખાઈ હ.
વ્યવહારમાં તહેવાર થોડો હોય.
અહીંયા ધોવું જ પડે ને, આપણે પાણી ચો વેચાતું લાવવું,
પાણી વેચાતું લાવવું પડે તો ધોવું પડે તો ધોવું જ પડે હો ભાઈ.
ધોવું જ પડે ને. જો આ ધાબા ઉપર હુક્યો હશે તો એ હોચ પડે, હુકાશે નહીં.
નહીં હુકાય કોઈ વાંધો નહીં, કાલ તો હુકાય કે ચો નહીં જવા નહીં.
કાલ હુકાય, કાલ હુકાય.
હવે ગાઈસ માં નહાવાનું રહ્યું, ત્રણ ડોલો લુગડા ધોયા મેં.
નહીં લો તાર. આ તો ત્રણ ડોલ, ત્રણ બાલટી ભરીને કપડાં ધુલાઈ થઈ, એટલો વધી ગયો તો ખાલી બે દાડા ના ધોયો, એક દાડો, એક દાડો મચ.
શું બે દાડા? એક જ દાડો જ્યાં હતા તારા કાઢીને ગયા હતા.
હા, એટલે એક એક જોડી ઈ હતી ને પહેરીને ગયો એક એક જોડી ઈ ના, પછી સ્વેટર ને ટોપીઓ ને મોજા ને એ બધું થયું.
આજ વધારે તો શિયાળાના લીધે,
એટલે આજ શિયાળો છે એટલે વધી જાય ને.
શિયાળાના કાપો બધા.
જો આ મારું ઘર જ છે, ઉપરનું ઘર છે. બે ઘર બે બંધ પડ્યા હો, તૂટી ગયા હો અંદરથી. નીચે અમારું છે.
જો ગાઈસ, આજ તો આપણે શીતલે ચૂલા ઉપર રોટલા બનાવી દે.
જો ગાઈસ, ચૂલા પર રોટલા બનાવી દીધા ફટાફટ. પછી ચૂલા પર મગે બાફી દીધા હતા.
જો
તો મેં જો વઘારી દીધા બાફીને. એટલે બેટા મૂકી આડો ચૂલા ઉપર રોટલા.
જો આપણે સંભારો
ને આ ગાઈસ, ભાવનગરનો સ્પેશિયલ સંભારો, કોનો સંભારો કહેવાય.
સ્પેશિયલ, જો જો સંભારો કહેવાય.
રોટલા મૂકી જજે. આ જો અંદર ગાજર, બીટ, પછી કુબી ન મરચા, આટલી વસ્તુ સુધારવાની હોય.
ગાજર, બીટ, મરચાં
જો કાકડી હોય તો કાકડી સુધારવાની, કાકડી નથી હવે અમારે, નકર કાકડી હોવી જોઈએ અંદર.
નથી, મસ્ત લાગે.
પછી કાચું પાકું સુધારવાનું, વઘારવાનું, રાઈનો તડકો મારવાનો અને તેલ મૂકીને પછી અંદર હિંગ નાખવાની, મીઠું, ધાણા જીરું ને હળદર, ત્રણ વસ્તુ નાખવાની, મરચું બરચું નહીં નાખવાનું. કે ને થોડું લીંબુ નેતારવાનું, કે આ બીટ છે એટલે મીઠા લાગે, ગાજર છે એટલે મીઠા થાય, પછી કુબી છે એટલે મોળું લાગે થોડું, લીલા મરચાં છે એટલે તીખું લાગે, અને પછી લીંબુ નેતારીએ એટલે બહુ ચટપટું લાગે,
ચટપટું ચટપટું ચટ.
મજા આવે ખાવાની.
ચટપટું. જો મગનું શાક સર, દેશી ચૂલો કેવો જગા ગાઈસ.
ધૂમ ધમાલ.
કે તો અમારે ભાવનગર મરચાં બહુ તીખા આવતા ગાઈસ, એટલે હું ને સંભારો જ બનાવતી વધારે ટિફિનમાં, છોકરાને જમવામાં ન અમે નહીં સંભારો વધુ બનાવતી હું.
ધૂમ ધમા. હા, જો આમાં ટકલાભાઈ, જેનિલભાઈ.
જો મગ પણ મસ્ત થઈ ગયા,
જો ગાઈસ,
જાય અંદર. હવે ખાવાનું શું, ચૂલા પરનું શાક ને બધું શું લાગે?
મીઠું મીઠું.
મીઠું મીઠું નહીં,
મસ્ત લાગે ને, ટેસ્ટી લાગે.
આખો ટેસ્ટ જ અલગ આવે,
ગાઈસ, તમે ગેસનો ચૂલા પર એ અડધો રોટલો ખાતા હોય ને તો એનો તમે એક એક ખાઈ જો રોટલો ને શાક પણ એવી મજા આવે, મીઠું લાગે ખાવાનું.
મીઠું લાગે.
દેશી ચૂલો એટલે દેશી જ ચૂલો. હું કેવો
હા ગાઈસ, જો આપણે તો આજ તો બની ગઈ
કઢી ને અહીં તો જો આપણા ચમચ છે ને ફેવરેજ કરવાનો, તો ગમે તેટલી ઉભરો આવે ઉકળે ને તો ચમચો ફેવરા કરવાનો, તો તમારે કઢી એક નંબર બનાવે ગાઈસ.
એક નંબર હોન ગાઈસ. ના જો આપણે ખીચડી રેડી થઈ ગઈ આજ.
ખીચડી ખાઈને કઢી ખાઈને હુઈ જાવ.
હા, આજ તો દેશી ભોજન ખાવાનું હોન ગાઈસ.
ના ગાઈસ, આજે મારા ફુવાના લોકાઈ પણ હતી, એટલે મારા જેઠાણી, મારા સાસુ અને મારા જેઠ અમારા ઘરમાંથી 3-4 જણા ગયા હતા. એટલે અમને એમ કીધું કે આપણે ગડાને દાડે જશું એમ. તે અમારા 12 દિવસે ગડા હોય એટલે અમે 12 દિવસે જવાના, રવિવારે નીકળી જવાના ને, રવિવારના સોમવાર.
સોમવારે આવશું ઘરે, હું કેવું? ના જો ના, અમારો વિડીયો ગમે હોય ના ના ગાઈસ, તમે ભૂલતા નહીં કે હું ભાવનગર જાઉં અહીંયા રહું એ કહેવાનું ભૂલતા નહીં મારા વાલા વાલા ભાઈઓ બહેનો.
કોમેન્ટ લખજો અવશ્ય.
કોમેન્ટ લખજો, જેટલી કોમેન્ટો વધારે આવશે ને એ જ કામ કરવાનું હોય, તમારા ઉપર જ નિર્ભર છે. હું કેવું?
હા, તમે અમારો વિડીયો જોજો પૂરેપૂરો ને કોમેન્ટ લખજો, ભાવનગર રહીએ કે સિદ્ધપુર રહીએ. જેટલી કોમેન્ટ વધારે આવશે.
એટલે અમે છે ને જલ્દી અમે પેલું ડિસિઝન નથી લઈ ગયા હતા, બરોબર? કે અહીંયા રહીએ તો રહીએ, અહીંયા રહીએ તો રહીએ. એટલે અમે તમારા ઉપર છોડી દીધું હોય કે આપણે આપણી ફેમિલી કે એમ જ કરવાનું હોય. એટલે અમારી ફેમિલીથી કીધું અમને, પણ તમે શું કહેવા માંગો છો? એટલે તમે મારી વાલી વાલી યુટ્યુબ ફેમિલી મને શું કહો છો, અહીંયા રહીએ કે તો જઈએ, એ મને કોમેન્ટ કરીને લખજો. તો પછી એ જ આપણે કરવાનું. બધા કોમેન્ટ લખજો ગાઈસ, બધા મારા બહેનો, મારા ભાઈઓ, બધા કોમેન્ટ લખજો. જે વધારે કોમેન્ટ હશે ને એમ એમ જ કરવાનું આપણે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, રાધે રાધે, બાય બાય, ગુડ નાઇટ.